આ છોકરો અને છોકરાને વહુ બોલો બે હાવ કામ ખોટી ના થઈ જશે બોલો. એની મને વાડીએ કેટલું બધું કામ છે તો ઘર બહાર નથી નીકળતા. એ જાડિયા, એ જાડિયા, એ વાડીએ નથી જવાનું તમારે બે માણાને?
હા એ બોલો. એ ના બાપા, એમાં એવું છે કે મારી બહેને આજ મજા નથી એટલે વાડીએ નહીં જાય.
એટલે વાડીએ નહીં જાવ હે?
ના.
એટલે વહુને મજા નથી.
હા બાપુ, એ મને છે ને મજા નથી એટલે હું છે ને આજ વાડીએ નહીં આવું.
પણ શું વાંધો છે તમને?
એ મને છે ને ટાઈટ વાય છે.
એવું છે? તાવ આવી ગયો છે?
હા
હા.
દવાખાને જવું છે?
એ ના, દવાખાને ન જાઉં હું અત્યારે છે ને હોઈ જાય ને એટલે છે ને હરખું આવી જઈશ.
એવું?
હા, હું હું ગોદડા ઓઢાડ દઉં હો બે
હા, ગોદરા ઓઢા દે તાર વહુને. તાર વહુને વાંધો છે, તને ક્યાં વાંધો છે? હાલ હું હારે આવું.
વાડીએ.
હા, વાડીએ ઘણું કામ છે.
પણ મારી વહુ એકલી પછી એને
ઈ ભલા એકલી હોય કઈ મરી નહીં જાય, વાત કરે છે તે. હાલ જલ્દી. એ વહુ તમે હું જજો, વહુ રખડ રખડ નો કરતા.
બપોર બી એવું હાલે.
હા, સાનો માનો.
હોઈ જાવ એટલે હરખું આવી જઈશ.
આ મારો દીકરો મગનો જોઈએ ને રહ્યો, બોલો. આ કઈ ટપુડો ટપુડો કરતો હતો, શું ટપુડાનું વસ્તુ લેવા ગયો હોય શી ખબર. હવે આવે પછી ખબર પડે શું હોય. હા યો.
ગોબર,
હમ શું લેવા ગયો?
કોઈ હે નહીં ને એટલે આમ
કોઈ નથી. ઓલો મોટરસાઇકલ લઈને ગયો, વહી ગયો, વહી ગયો. બોલ આવું બોલ.
બધી પ્લાનિંગ મારી આમ જો બરોબર જ છે.
હે પણ શું
આ રૂમાલ
ત્યાંને શું કરવું?
એને શું કરવો તું? હા ભાઈ.
હમ
અને આ શું હે?
ને આ છોકરાની બાટલી કાં લાવ્યો?
છોકરાની નથી, તાર બાપ આ ઉંદરિયું છે.
કે હે તે ઉંદરડા મારવા તારે
માણા ઉંદરડા ને તારા બાપ માણા વિયા જાય, ટીપકી જાય ટપ દેરાના. લે તાર ચેક કરું.
કેમ?
રે રે, આ રૂમાલમાં નાખીને હમણાં આમ દબવું ને જા જંતડા વગાડતો તે.
એ શું વાત કરે?
સમજો, લાઇનિંગ બધી રેડી છે. ટપુડાને કામમાં લઈ લેવો છે.
મારી નાખો.
તું મારી હારે હાલ, બીજું કઈ ન કરું, હાલ.
હા
બાપા શું કામ કરવાનું છે?
શું જો આ ઘુસર એને આખી વાડ આમ ફેલવાનો છે.
બધે આમ ફેરવવાના?
હા, લાંબા કરવાના, ફેરવવાના નથી.
અરે બાપ રે, તો તા પરસ્યો વરી જાય છે.
આ તે ફેરવવા મને પેલા આ પેલા બારા કાઢ
તો એકલા એકલા નો થાય. આ આ કોકે વિખણ સુખણ કરી.
ઉભા. એ તારી વહુ હોય, બીજું કોઈ ન હોય.
એ ફંકાઈ તારું બાપ ફંકાઈ.
કોણ છે?
કોણ છે એને કોક દેખી જાય છે.
સીધું ટપુન ખરે વહી જવું હો.
એ આમાં કેસ બેસ થાય હે તો સજા શું થાય?
સજા હું ફાંસીની સજા થાય લે.
અરે બાપ રે,
એ ગોબર અહીંયા તો હાલ. મારો દીકરો ફાટલી નોટ બીણો ભાગવા. એ કેસ નો થાય, કોઈને ખબર જ ન પડે શું કેસ થાય.
નો થાય
સાનું માનું કામ લેવાનું ભાઈબંધ.
હે, કોઈને ખબર જ ન પડે
હા, ખબર જ ન પડવા દેવી કોઈ.
એવું.
તે હાલ તું બી માં ખોટો.
હાલ બાજુ હરખું ન આવતું, લાય હાલ બાજુ ઊભી જાવ.
હાલે
બે તારો નો કઈ તારો બાપ હલ. એન છોકરો અને છોકરાની વહુ બે વાડીએ ટપુ એ ખૂટો હે. સમજો વસ્તુ વસ્તુ કાઢી લઉં. માથું કેમ કરે હે?
માથું તારું બાપ આ બાજુ હોય, વસ્તુ ક્યાં છે જો તો ખરા.
એટલે ગોબર આમ કોઈ હોય તારું ડોહું.
એ આયા છે, વસ્તુ ક્યાં છે?
હા, એટલે અહીંયા છે.
આ વસ્તુ
અઈડમાં લે તારું બાપ. આ બધી તૈયારી કરવા
એ સમજો, પેલા આને જરા ટૂંકો દઈ દે, પછી ન મરે ને તો તું હું ગાળ દીજે. હા હા,
લે, પણ તૈયારી માં રહો. લે ખરી ખરી નો તારે સી ટપુ જાયલો નો રે તારો નો.
અરે ઘર પૂતી પીધો ટપકાઈ નાખ.
નાક બંધ કર, નાક બંધ કર.
એટલી પછી બાઈક આવે કે આટલી પછી તારી બાપ આખરી ન લવાય.
એ જો હાલ હાલ કોઈ
હા બોલો, આવી ગયો, હાલ આવી ગયો.
તમારી જાતના ઊભી ના મરો.
હાલે તારું બાને. એ
મહણિયા મને મારવા ઊભા થયા. હા,
એ મન જાવા દે બાપા.
મને મારવા આયા તા. જો રે તારો તારો વારો કાઢ.
અરે બાપ રે ગોબર,
જો
એ ટાંટિયો મૂક મારો.
આ મેઠી નો ઉતાર તો મેઠી નો ઉતાર. હાલ તને છે ને મારા હારા પાસે લઈ જાવ, અહીંયા જઈને તારો વારો કાઢો. મહણિયા મને મારવા ઊભો થયો કા? હાલ આમ
મને જવા દો, ભૂલ થઈ ગઈ.
જાવા ક્યાંથી દેતી? હાલ આમ.
હા, કાલ બપોરે? હા તો વાંધો નહીં. હું જમવામાં રાખ્યું? હા હા, વી આવશે હો.
એ બટા તારી વાત ક્યારે પતશે હવે?
હા, ખા ખોડી કામનો ફોન છે.
એવું છે?
હા અહીંયા પછી મારે શ્રીમતમાં જવાનું કાંઈ.
આ વાત કરી લે.
હા જામુ હે? હા તો કાંઈ વાંધો ને, આખું ઘર આવી જાય છે. હું ઉપાધિ કરવા. એ હા.
કોનો ફોન હી તો કે?
હે, એ કહેવાનું ન હોય બધી.
કોનો ફોન હતો? હા તે કામ કરો મને સાનો માનો.
એ બાપા, આ મહણિયો છે ને મને મારવા આવ્યો તો.
હે?
હા, અને આ એક નતો, આના બીજું કોકય હતું.
તારી જાતની.
આમ પગ બતાય તો આમ
એ મારવા નતા આવ્યો, માતાજીના ભૂલ ચૂક માફ જવાય ગયો.
એ બાપા, એમાં એવું હતું, હું ખાટલા ઉપર સૂતી હતી ને તેમ આમ જો ગરકી ડબ્બી દે એ તો હારુમાં ટાટિયા આમ હતા.
હે
એ ઈ તો અમે ટાંટિયા કસરતા હતા લે.
મારી વહુને ઘર કે દબાવાયો?
અમને એમ કે ટપુ દાદા છે.
હે
એ હા, આ વહુ તમને મારવા નહીં આવ્યો, આ મને મારવા આવ્યો છે. શું આ સુખલાનો છોકરો છે, મને ખબર છે.
ના, મારવા નતા આવ્યા ટપુ દાદા.
અલે સિંહાટ મારવા આવ્યો મારા બાપા. આ ના આમાં શું?
એ કાંઈ નહીં,
અરે
એ બટા કાંઈ નહીં, આપણી પાસે પૈસા છે ને એટલે મને મારવા આવ્યો છે.
આ તો ઉંદરિયું હે,
ઉંદરિયું નથી, એ
અરે એની
ઉંદરિયું જ છે.
માર દાદીની દવા છે.
તારી
મારી ની માને દાય બે મને મારવા
મારા બાપાને મારા બાપાને ટપકા દેવા તારી માને તો પછી મારું શું થાય છે? હે, આ મારી મિલકત તારે હડપી લેવી? હે,
ના ના, હરવે હરવે તું જાત પછી.
તારી જાય તને મને કાઢવો.
ઓય ભાઈ,
જવાનો નતો બટા ઈને.
હાલો Police ચોકી લઈ લે ભાઈ.
એ Police ક્યાં ન લઈ જાવો.
તો
એ આ ઘુસરા હરાય પેલા, આ બધા ઘુસરા હરાવા છે.
હે
કયા
હાલે ઉપર.
અરે સીધા કર, સીધા કર,
કયા
હા આઈ
આ ગુજરા
હા,
ઉપર ઉપર.
ઉબાડ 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 ઉબાડ
બધું કામ કાઉર કરાવું જો તાજી માને.
નાખવાના છે ઈ કયો
આમ લાંબા લાંબા કોરા કરવાના છે.
સીધા કરવાના.
એમ કોઈ.
હા, આમ દેતો થા લઈ, હા લઈ લેતો એમ ઉપર.
આમ.
હલવાણું ઉભો રે.